મારી મમ્મી છે ને હમણાં બે દિવસથી છે ને એક ને એક જ ગીત ગાય. વિજાળે ગા ગાતો મમ્મી.
કે તમે રમવા આવો મહારાસ રે, તમે દ્વારકા નાથ. એ કડી તો મારે ચાલુ ચાલુ જ.
જા, સતત ચાલુ જ રાખી આ ઘડી આપણે. જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. ટાઈમ થઈ ગયો છે આજે 3 જેવું, 3 3:30 જેવું થઈ ગયું. કારણ કે આજે વ્લોગ છે ને મોડો બનાવું, તબિયત સારી નથી ને પાણી આપણે વારતા હતા એટલે 2 દિવસથી વ્લોગ આપણે બનાવ્યા નથી. તો અમે છે ને આપણે ભેહું માટે ગદબ જે ખેતરમાં વાવી ને એ અમે કમ્પ્લીટ થઈ ગઈ. તો મમ્મી આજે વાટવા ગઈ. તો આ બે ભેહું અહીંયા બાંધ્યું. હમણાં નાના છે ને પારું એટલે અહીંયા બાંધી, કેમ કે અહીંયા આપણે ઢારિયામાં પાપડા છે એટલે પારું એમાં સરખા બેસી નથી થકતા, એટલે આને અહીંયા બાંધી. એટલે ભેહું દોવ્યું હોય ને એટલે પાડી આપણે મોર બાંધીએ તો એ ઉપાધિ નહીં. હાલો તો હવે ખેતરમાં જઈ અને મમ્મી અહીંયા ગદબ વાટે ને ત્યાં ઘડીક જાય પછી પાછા આવીએ આપણે. હાલો તો હવે મમ્મી પાસે જઈને આપણે મળીએ. જઈ આપણી ગદબ છે ને આમાં બધી છે બકાલું, રતારું ને એવું બધી ઝીણા મોટી વસ્તુ છે. અહીંયા આપણી ગદબ છે, ટોટક વીઘાની ગદબ છે ને બાકી થોડીક મકાઈ છે, બાકી આપણા ઘઉં. અહીંયા મમ્મી ને દાદીમાં બે ગદબ વાઢે. અમે કદબ કહીએ, ઘણા એને છે ને રસકો કહીને ઘણા નામ છે. અહીંયા આપણી આ લસણ ડુંગળી ને બધું મિક્સ છે. અહીંયા આપણે ગદબ વટાવી. અને મારી મમ્મી છે ને એક ભારી તો નાખી આવી આગળ, મેં ચડાવી દીધી, આપણે વિડીયોમાં નથી લીધું કારણ કે ગારો છે ક્યારામાં એટલે છે ને અહીંયા મોબાઈલ મૂકવાનો મેળ આવતો નથી. અહીંયા હાવ ગારો છે આવી રીતના હમણાં જ પાઈ. મારી મમ્મી છે ને હમણાં 2 દિવસથી છે ને એક ને એક જ ગીત ગાય. વિજાળે ગા ગાતો મમ્મી.
કે તમે રમવા આવો મહારાસ રે, તમે દ્વારકા નાથ. એ કડી તો મારે ચાલુ ચાલુ જ.
જા, સતત ચાલુ જ રાખી આ ઘડી આપણે, કારણ કે હમણાં આપણે આહિર સમાજ એટલે કે દ્વારકામાં આહિર સમાજમાં મહારાસ હતો ને, એટલે એ આ ગીત છે એ સારામાં સારું આપણે બધાને ગમે. ને આપણે આહિર ડાયરો હોય એટલે ગીત વાગે ને એટલે એમ કહે કે જનૂની અંદરથી આવી જાય એવું થઈ જાય. હે મમ્મી, ઘૂંટાઈ ગયું. એ તમે દુનિયામાં આખી જ્યાં સુધી છે ત્યાં સુધી રહેવાનું જ છે મહારાષ્ટ્ર. તો આ એ ડાયરે સારામાં સારું કામ કરી નાખ્યું જોરદાર મહારાષ્ટ્રનું. અમારે આવવાનું નક્કી થઈ ગયું હતું પણ અમે છે ને અવાય એવું નહોતું. એ આપણે કહેવાય એમ ને ઘણા કામ એવા આવી ગયા હતા તો એમ આપણે ઘરેથી નીકળે એમ નહોતું. બાકી તો મારે તો મમ્મી જવું હતું કાં મમ્મી?
મેં તો કીધું નીકળી જા, ભગવાન નામ લે.
નીકળી જાય પણ મમ્મી બધી ફોર વ્હીલ હાંકવાવાળો ટૂંકમાં હું એક જ હતો, કોઈ હાંકવાવાળો નહોતો. પછી આપણે એકલા ફોર વ્હીલ લઈને જઈએ ને તો મજા ન આવે, બે ત્રણ દોસ્તાર હોય ને તો મજા આવે તેમ. હાલો તો છે ને આ ભારી બાંધી લઈએ ગદપની. અને આપણે દાદીમાં ગદપ વાટે 85 વર્ષ થયા તો હજી દાંતેડી મૂકતા નથી ને.
હા, મરી ગઈ, મરી ગઈ મોહી તો દવા મારી હતી ને દાદીમાં. ટૂંકમાં આપણે એક સવાર છે ને એમાં મોહી હતી, તેમાં દવા મારી હતી, એનું પૂછે કે મોહી મરી ગઈ. હાલો તો છે ને આ ભારી બાંધી લઈ, પછી આપણે મળીએ. હાલો તો ગદપ છે વઢાઈ ગઈ, મારી મમ્મીને મેં ભારી ચડાવી દીધી તો પાછળ આવે. અમે ઘરે જવાનું છે, પછી છે ને હમણાં ભીહુને દોવાની છે, ટાઈમે થવા એવું હોય છે 5 જેવું. બાકી આપણા ઘઉં કેવા છે એ કોમેન્ટ કરી દેજો. એટલે આપણા જાય ગદપ ગદપ કહીને રસકો કહીને કેટલું કંઈ કામ નામ અલગ અલગ છે હાવ. ઘણી પ્રકારના કહે કે બાર ગામે બોલી બદલાય, બોલી બદલાય ને બધી નામે બદલી જાય ટાણે તો. હાલો તો અમે છે ને આ ગદપને ભારે ઘેર પૂગીએ, પછી ભીહું દોવાની છે, પછી આપણે મળીએ. હવે તો માન ઘેર પૂગ્યો તો ત્યાં તો કે નારળીમાં જે આપણો કેરનો થાંભલો ઊભો ને એમાંથી કેરા કાપવા જવાના છે, કારણ કે ખાહડિયાના કેરા છે ને એનું શાક બનાવવાનું છે. તો અહીંયા જો તમને દેખાતો હોય છે આપણો કેરનો થાંભલો, આમાંથી કેરા કાપી લઈએ અમે. અંધારું કાં થઈ ગયું છે? હા હવે બરાબર. તો અહીંયા કેરા આમાંથી કાપી લઉં, હેઠે ધોર્યો છે ને અહીંયા પુગા છે નહીં આડે. હાલો તો પહેલાં છે ને આ કાતરો કાપી લઈએ, પછી આપણે મળીએ. જો આ કેરા કાપી લીધા કાતરામાંથી 5-6, આમાંથી 100 નીકળે ઢગલો, આમ સેટો હાથ રાખીને લઈને જાઉં. હાલો તો હવે છે ને આને ઘરે પુગાડી દઉં, પછી ભેહું દોવાની છે ને તે મારે આડું ઊભું જોઈએ, મારે કોઈ આડું ઊભા વાળું નથી. તો હાલો અમે ઘરે જઈને મળીએ. હાલો તો અમે ભેંસ દોવાનું ચાલુ થઈ ગયું. આ ભેંસમાં તો આડું ન ઊભું પડે કામ અમે. આ બે પાડી વાળી છે, આ છે આની નાની તો છે આમ ક્યાંક બાંધ્યો. આનું નામ છે રોકેટ, આ પાડી નામ.
તારે સાહેબ પીવો છો ને?
હા, એ સાતો પીવો પડે ને એકચ્યુઅલીમાં. હાલો તો હવે છે ને આ ભેંસ દોઈ, આ કેટલો આખો ભરાઈ જાય, 12 લીટર દૂધ થાય. આ આનું એકનું નહીં ટૂંકમાં, આનું તો 5 લીટર થાય કા, 5-5 લીટર. હાલો તો છે ને થોડુંક સ્પીડમાં આપણે કરી નાખીએ. મારે ભેંસ દોવાય ને ત્યાં સુધી માથે ને માથે જ રહી મીંદડા કામ અમે. રકેબી ભરી હોય તો કે બીજી વાર નાખ, રકેબીમાં તો હોય જ કા, જેટલી ભીહું દોય ને એટલી વાર એને દેવાનું, અલગ અલગ ભીંનું અલગ અલગ. એક ટબડી કંઈ વાંધો નહીં, બિચારા નબળા છે કોણ. હા, બીજું દોવા દે પછી પાછું આવે. એ જેટલી ચાર ભીહું છે ને તો આપણે ચારે ભીહું દોવા ને તો ચારે ભીહુંનું દૂધ એને સાખવું જ પડે ફરજિયાત. હવે આપણે ભીં દોવાઈ ગઈ તો એની પાડી છોડીને પાછી છે ને એક સાઈડ બાંધી દેવું, તો અહીંયા બાંધી દેવું. હવે જો આપણે આ ભીં દોઈ લીધી અને ઓલું જો મીંદડુંમાં દૂધ પીએ. હવે આપણે ઢારિયામાં જાઉં ને એટલે અહીંયા આવી છે મીંદડું વાહ લગન કામ મમ્મી. હા
ખેલા ખેલા દૂધ.
પીવું જોઈએ.
એટલે જ ને, કંઈ વાંધો નહીં, ભેલી પીએ.
ચા પીવું.
હાલો તો છે ને ઢારિયામાં ભેહું જે બાંધીને અમે એ દોવા જાઉં ત્યાં આને કાં દોવા, ટૂંકમાં આને દોવાની છે, પછી ઢારિયામાં વારો છે.
અહીં છે.
હાલો તમે આ ભેહું દોઈ લી, પછી પાછા વીડિયો પેલા ચાલુ કરીએ. મમ્મી બધી ખાણ કપાસને ભરવા ગઈ. હાલો આવે પછી ચાલુ કરીએ વીડિયો. જોઈ લે ભેંસની પાડી આવે છૂટે છૂટ. એ વીડિયો ચાલુ હોય ને પછી ઊભી જ જાય કામ હોય. આનું નામ છે સુરસુરિયું. આ છે સુરસુરિયું. કેમ છે બાકીનો કલર?
हे भगवान, तेरी लीला अपरंपार है।
Pure black.
પેલા મોબાઈલ આવશે ને, મોબાઈલમાં કલર.
હા, પેલા કરોડ આવતી માયલું છે ટૂંકમાં મોડલ. હાલો તો આ ભેંસનો વારો આવી ગયો દોવાનો. હું તો ખાલી ટૂંકમાં ઊભો જ હોય, આ ભેહું આપણે આડું ઊભું નથી પડતું. ધારિયામાં છે ત્યાં આડું ઊભું પડે. હવે છે ને વીડિયો તો આપણે સ્પીડમાં કરશું ને તો બાકી વ્લોગ લાંબો થઈ જાય પછી યાર કોઈ આપણો 10-15 મિનિટનો વીડિયો કોઈ જોતું નથી. બાકી તો આપણે વ્લોગ 20-20 મિનિટના બનાવીએ, પણ 8-10 મિનિટનો માન બધા જોઈ. વ્લોગ તમે જો મોટો જોતા હોય તો કોમેન્ટ કરી દેજો, તો આપણે મોટો વ્લોગ બનાવીશું. બાકી 8-10 મિનિટનો બનાવીશું. કા મમ્મી, કોઈક આપણા વીડિયો જોતા હોય તો પછી મોટો બનાવાય.
જોતા હોય તો મોટો બનાવી.
હા, અમારે એવું છે કે મારી મમ્મીને બધા છે ને, આપણા મમ્મી ને પપ્પાને બધા સપોર્ટ કરે, આપણે વીડિયો બનાવે. કેટલા વર્ષથી બનાવું કા મમ્મી વીડિયો? હાલો તો આ ભેંસ દોવા જઈને પછી આપણે મળીએ. અમે છે ને આપણામાં આપણે સ્પીડવાળો નહીં બનાવીએ. ટાઈમ થઈ ગયો છે 6 જેવું અને આપણે છે ને માઇક બંધ રહી ગયું, એટલે હું અને મારી મમ્મી આ ઢારિયામાં થતા હતા ખાંડનું સબલું લઈને બોલતા બોલતા આવતા, પણ આવ્યું જ નહીં કંઈ વિડીયોમાં. પાછો ચાલુ કર્યો અમે. એ ભીં છે ને અહીંયા આપણે દોવા જઈએ ને તો એ ભીં પછી ભડકી જાય, તો અહીંયા આપણે જવું નથી. હાલો તો લખીમાં ટાટા કહી દો તો બધાની. તમારે લક્ષ્મીબેન જો અહીંયા બેઠા. હાલો તો છે ને અમે લક્ષ્મીબેને ના પાડતી હતી અમે કે વ્લોગ પૂરો કરી નાખો. હાલો તો અમે આજનો વ્લોગ આપણે એન્ડ કરી દઈશું. કાલે મળશું નવા વ્લોગ સાથે.